રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પ્રથમ નોરતે વરસાદ વિઘ્ન બન્યો છે. ધોરાજી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા ગરબાના આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત બન્યા હતા અને ધોરાજીમાં જય ગેલી અંબે ભૂલકા ગરબી દ્વારા ખાસ ગરબાનો કાર્યક્રમ રદ કરાયો અને વરસાદને કારણે રાસ ગરબાનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો. ગરબા ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા પ્રથમ નોરતે રાસ ગરબાનો કાર્યક્રમ એક રાત્રિ માટે રદ કરાયો. જય ગેલી અને અંબે ભૂલકે ગરબીમાં તેરસો જેટલી ભૂલકા બાળાઓ સાથે રાસ રમે છે. વરસાદને કારણે આયોજકો અને ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી હતી.
મા ભગવતીના પ્રથમ નોરતે જ વરસાદનું વિઘ્ન આવતા કાર્યક્રમોમાં પણ થોડુંક ચિંતા, ભૂલકાઓમાં અને એના વાલીઓમાં જે ઉત્સાહ હતો એ પણ નિરુત્સાહિત થઈ ગયા અને અમારી આજ કેટલા દિવસની મહેનતથી અમે સરસ મજાનું આયોજન કર્યું હતું. તો મા ભગવતીને એવી પ્રાર્થના કરી કે બાકીના જે નવલા નોરતાના દિવસો છે એની અંદર આવું કોઈ વરસાદી વિઘ્ન ન આવે એવી ભગવાનને પ્રાર્થના.
સીસીભાઈ, શું કહેશો, આજે નવ નવ આપણે ગરબાનો કાર્યક્રમ રદ રાખેલ છે વરસાદ વિઘ્નના કારણે?
વરસાદને હિસાબે આની અંદર કોઈ અમારે તો નાના નાના ભૂલકા હોય એટલે રમવાનું તો કોઈ પોસિબલ નથી, પણ કદાચ માની લ્યો કે વરસાદ તો અવિરત ચાલુ જ છે એટલે એટલા માટે આ કેન્સલ કર્યું છે. પણ હવે ભગવાનની આની અંદર જે કઈ છે એમાં તો હવે આપણે બીજું શું કરી શકીએ.
બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત ભૂલકા ગરબીમાં આશરે તેરસો ભૂલકાઓ દર વર્ષે રમે છે અને આજ પ્રથમ નોરતે જ વરસાદનું આગમન અને ભૂલકાઓને થોડીક નિરાશા એવું બધું થઈ ગયું. અમને પણ રંગોળી કરવાનો ઉત્સાહ હતો પણ વરસાદે અમને રોકી દીધા. હવે માતાજીને પ્રાર્થના કે આગળના નોરતા સરસ જાય.
કેવા ખેલૈયાઓમાં કેવી નિરાશા જોવા મળી?
ખેલૈયાઓમાં ઘણી નિરાશા. સવારથી બાળાએ બધું તૈયાર કરી લીધું હોય, ત્રણ ચાર દિવસથી આ મમ્મીઓ પણ તૈયારી કરતી હોય અને એન્ડ ટાઈમે પાંચ વાગ્યા આસપાસ વરસાદ ચાલુ થયો એટલે થોડુંક થઈ ગયું એવું નિરાશા છે એવું.
નિરાશા.